અને હવે વાત કતારમાં ઊભા રહેલા બિચારા બાપડા ભારતના યુવાધનની. એવું યુવાધન કે કેટલું મજબૂર છે કે રાત્રે બાર વાગ્યાથી વહેલી સવાર સુધી લાઇનમાં લાંબી ઊભું રહી જાય છે. એની કેટલી મજબૂરી હશે કે એણે આઈફોન લેવા માટે એણે ઇન્સ્ટાગ્રામ પર એક રીલ મૂકવી હશે કે હું પહેલો માણસ કે જે લાઇનમાં ઊભો રહ્યો ને હું પહેલો દસમા અથવા પહેલા દિવસે લેવાવાળો માણસ કે બાર વાગ્યાથી, કોઈ કહે છે હું રાત્રે બે વાગ્યાથી આખી રાત લાઇનમાં ઊભા રહ્યા. એમને કેટલો બધો ફોમો હશે. ફોમો માટે એવું કહેવાય છે ફિયર ઓફ મિસિંગ આઉટ, એમ કે દુનિયામાં બધું થઈ રહ્યું છે અને અમે એમાં રહી ગયા, એટલે અમે રહી ગયાવાળી જે લાગણી આવે એને ફોમો કહેવાય. તો એ કેટલી બધી પીડા હશે એમની અંદર, અથવા એમણે કશુંક તો દેખાડવું હશે. બાકી શું કારણ કે એક ફોન કે જે તમે આમ ઓનલાઈન પણ ઓર્ડર કરી શકો છો થોડા દિવસમાં, એ લેવા માટે તમે મુંબઈમાં આખા દેશના ખૂણે ખૂણેથી ક્યાંકથી પહોંચીને તમે ત્યાં જાઓ છો, આખી રાત લાઇનમાં ઊભા રહો છો અને પછી જ્યારે તમે આમ એન્ટર થઈ રહ્યા છો ત્યારે આમ હાથમાં મોબાઈલની સાથે વિડીયો શૂટ કરતાં કરતાં એન્ટર થઈ રહ્યા છો. દરવાજો ખુલતાની સાથે ત્યાં પણ બહુ જ બધા કેમેરા છે. આ ઇવેન્ટ છે, એપલનો એમાં ફાયદો છે, એપલને એમાં કોન્ટેન્ટ મળે છે. એપલ એવું બતાવી શકે છે કે કેટલો ક્રેઝ છે. આ ક્રેઝ જોઈને બીજા દસ માણસને એવું થાય છે કે એવું તો શું હશે આઈફોનમાં, આપણે લઈએ. એટલે આઈફોન સરસ ફોન છે, બહુ જ સારો ફોન છે, પણ એવું શું છે કે જે લોકોને લાઇનમાં ઊભા કરે છે? ભારતની માર્કેટની આખી બિહેવિયર પેટર્ન બહુ જ બદલાઈ છે. આપણે ત્યાં આપણા દેશ માટે એવું કહેવાય કે આપણો દેશ દેવુંમાં નહોતો માનતો, દેવું કરવામાં ન માને, આડોશ પાડોશ મદદ કરી લે, સગા સંબંધી મદદ કરી લે, પણ દેવું ન કરે માણસ મોટા ભાગે. છેલ્લા પાંચ વર્ષમાં પેટર્ન બદલાઈ અને બે વર્ષમાં તો સાવ સાવ વિચિત્ર રીતે આખી પેટર્ન બદલાઈ ગઈ છે. એનું સૌથી મોટું કારણ એ છે, ત્રણ કારણ છે. એક તો ક્રેડિટ બહુ સરળતાથી મળે છે, ક્રેડિટ કાર્ડ મળી જાય છે, અર્બનાઇઝેશન થઈ રહ્યું છે અને લાઇફસ્ટાઇલમાં બદલાવ આવ્યો છે. છેલ્લા બે વર્ષમાં દેવામાં પચીસ ટકાનો વધારો થયો છે. માત્ર બે વર્ષમાં ભારતીયોનું જે હાઉસ હોલ્ડ, ઘર પરનું જે દેવું હોય એમાં પચીસ ટકા જેટલો વધારો એ ખૂબ સિગ્નિફિકન્ટ વધારો છે. ઈએમઆઈના ત્રીસથી ચાળીસ ટકા, એટલે જે પણ ઇન્કમ છે, જો કોઈની ઉદાહરણ તરીકે દસ હજાર આવક છે મહિનાની, તો એમાંથી એ ચારેક હજાર રૂપિયા મહત્તમ ચાર હજાર સુધી એના ઈએમઆઈમાં એટલે હપ્તામાં જાય છે, ત્યાં સુધી એને સેફ દેવું મનાય છે કે માણસ પાસે બીજા છ હજાર બચ્યા છે જેમાંથી એ પોતાનો ઘર ખર્ચ કાઢશે અને બાકીની વ્યવસ્થાઓ કરશે. પણ જે લોકો સવા લાખ રૂપિયાનો આઈફોન લઈ રહ્યા છે, મોટા ભાગના યંગસ્ટર છે, મોટા ભાગનાની આવક લાખ રૂપિયાની આજુબાજુ પણ નથી, એ લોકો સવા લાખ રૂપિયાનો આઈફોન જ્યારે લઈ રહ્યા છે તો એ કોઈને કોઈ રીતે દેવું કરે છે. ભારતમાં ત્યાં સુધીના કિસ્સાઓ સામે આવ્યા કે લોકો પોતાના શરીરના અંગ વેચીને આઈફોન લેવા માટે તૈયાર થયા હતા. માર્કેટિંગ માણસોની સાથે શું કરી શકે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે. દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત સંસ્થાઓ, વિશ્વની અદ્ભુત બિઝનેસ કોલેજો, બાકીની સંસ્થાઓ, બ્રિલિયન્ટ માઇન્ડ્સ ભેગા થાય છે અને બધા ભેગા થઈને શીખવે શું છે? તો કે દુનિયાના કરોડો માણસોને આપણે ઉલ્લુ કેવી રીતે બનાવીશું.
માર્કેટિંગનો મતલબ દરેક વખતે લોકોની અંદર એ પ્રકારનો ક્રેઝ ઊભો કરવો થાય છે કે જે ક્રેઝ આઈફોન ઊભું કરી શક્યું છે, જે જે ક્રેઝ દુનિયાની બાકીની બહુ બધી બ્રાન્ડ ઊભી કરી શકી છે. બ્રાન્ડનો મતલબ માત્ર માર્કેટિંગ કેવી રીતે થઈ ગયું? માર્કેટિંગ માટે એવું કહેવાય કે તમે એકદમ જે જેની પાસે પર વાળ ન હોય, જેની પાસે એવા ટકલાઓના શહેરમાં જઈને કાંસકો વેચી શકો. પ્રશ્ન એ છે કે તમારે ટકલાઓના કાંસકો કેમ વેચવો છે? અને જો દુનિયાની અદ્ભુત સંસ્થાઓ, બ્રિલિયન્ટ માઇન્ડ્સ, કરોડો રૂપિયા ખર્ચીને ભણતા માણસો, એ ટોપ ક્લાસ માણસો ભેગા થઈને એવું નક્કી કરે છે કે તમે માર્કેટિંગના નામ પર કંઈ પણ કરી શકો છો, તો એપલ માટેનો ક્રેઝ એ માર્કેટિંગનું વધુ એક ઉદાહરણ છે. ભારતની પેટર્ન કઈ રહી છે કે સોળ ટકા લોન એગ્રીકલ્ચર અને બિઝનેસની લેવાય છે, એટલે ખેતી માટે લેવાતી લોન અને બિઝનેસ માટે બંને ભેગી કરીએ તો સોળ ટકા લેવાય છે. ઓગણત્રીસ ટકા લોન આજે હાઉસિંગ લોન હજુ પણ લેવાઈ રહી છે. ઘર માટેની લેવાતી લોન, હાઉસિંગ લોન ઓગણત્રીસ ટકા છે, પણ બાકીની ચોપન પોઈન્ટ નવ ટકા લોન એ નોન હાઉસિંગ રિટેલ લોન છે. એમાંથી ખૂબ બધી છે જે અનસિક્યોર્ડ પર્સનલ લોન હોય છે, જેમાં કોઈ સુરક્ષા નથી હોતી. તમે ક્રેડિટ કાર્ડથી કોઈ બિલ પે કર્યા કે કોઈ પણ રીતે તમે જ્યારે લોન લઈ રહ્યા છો ત્યારે એ અનસિક્યોર્ડ લોન છે. મોતીલાલ ઓસવાલનો ગયા વર્ષનો રિપોર્ટ કહે છે કે આ દેશની જીડીપીના ચાળીસ ટકા ડેપ્ટ છે, એટલે કે દેવું છે. દેશની જીડીપીનો ચાળીસ ટકા જ્યારે હાઉસહોલ્ડ દેવું હોય, ઘર પ્રમાણેનું દેવું, તો એ દેશ માટે ચિંતાનો વિષય છે. પણ એનાથી મોટી ચિંતાનો વિષય એ છે કે અત્યાર સુધીનું હાઈએસ્ટ દેવું જેમ છે એ રીતે હાઈએસ્ટ અથવા લોએસ્ટ આપણી આપણી સેવિંગ કરવાની પેટર્ન છે. એટલે જીડીપીના માત્ર પાંચ ટકા રકમ એવી છે કે જે ઇન્વેસ્ટમેન્ટમાં, બચતમાં જઈ રહી છે. કારણ શું છે? તો કે કે કન્ઝપ્શન ખૂબ વધી રહ્યું છે, લોકો ખૂબ બધું ખરીદી રહ્યા છે, સામે એમની ઇન્કમ એટલી વધી નથી રહી. માર્કેટિંગ, લાઇફસ્ટાઇલ બદલાઈ, સોશિયલ મીડિયા આવ્યું, ફોમો થવા માંડ્યો લોકોને, એણે બહુ જ બધી પેટર્ન બદલી નાખી. પણ એ પેટર્ન બદલ્યા પછી માણસોને દેવું કરતા કર્યા. હવે દેવું કરતા માણસને ડર નથી લાગતો. નાના છોકરા, પંદર વર્ષના છોકરાઓ લાખ રૂપિયાનું દેવું કરી નાખે છે અને એમને કોઈ ચિંતા નથી થતી એના પર. એટલે ભારતીય સમાજની વિચારવાની આખી પદ્ધતિ બદલાઈ ગઈ અને એની વચ્ચે આ પ્રકારનો માર્કેટિંગ હાઈપ અને મોટા માણસોએ ઊભી કરેલી નાના માણસોને ફસાવવાની એક એવી અદ્ભુત દુનિયા ઊભી થઈ છે કે જેમાં જે માણસો આ માર્કેટિંગના આઈડિયાઝ વિચારે છે, જે માણસો આનું પ્લાનિંગ કરે છે, એ માણસોની પાસે કરોડો રૂપિયા છે. જે નાનો માણસ ત્યાં જઈને ઊભો રહે છે, જેને ફોમો લાગે છે, જેને રીલ બનાવી છે, એ એ કરોડ રૂપિયા છે જ નહીં એની પાસે, અને છતાં એ ખર્ચી રહ્યો છે. ને એવા નાના નાના માણસોના લાખો કરીને દુનિયાના અમુક ટકા માણસો સતત પૈસાવાળા થઈ રહ્યા છે અને બાકીના માણસો હજી એ જ ઘેટા ચાલમાં ચાલી રહ્યા છે. શું કહી રહ્યા હતા યુવાનો બીકેસીમાં એપલ સ્ટોરની બહાર, સાંભળીએ એમને.
ये सेवनटीन प्रो मैक्स है, एक टू फिफ्टी सिक्स जीबी है और एक वन टेराबाइट है। मैंने रात में बारह बजे से लाइन लगाया था, तो अब जाके मुझे मिला है। आठ बजे का मेरा स्लॉट बुक हुआ था और अभी मुझे जाके मिला है। एक वन टेराबाइट लिया हूँ और एक टू फिफ्टी सिक्स जीबी मिला मुझे। ये न्यू फीचर्स है इसके अंदर, जैसे डिस्प्ले में न्यू फीचर्स दिया है और अ, इसके कैमरे में जूमिंग दिया है एंड कलर है, ऑरेंज कलर, न्यू कलर है। इसकी बहुत डिमांडिंग है।
मैं काफ़ी एक्साइटेड हूँ सेवनटीन प्रो मैक्स सीरीज के लिए। पिछले थ्री ईयर से एप्पल एक ही स्टक डिज़ाइन पे था। इस साल कुछ न्यू एप्पल ने डिज़ाइन किया है और इसमें ए नाइनटीन प्रो की बायोनिक चिप है, तो गेमिंग वाइज बहुत बेटर एक्सपीरियंस होगा मुझे। और पिछले सिक्स मंथ से मैं एप्पल के ये कलर का वेट कर रहा था, जब से मुझे अनाउंसमेंट मिला था कि ऑरेंज, ऐसा था कि ऑरेंज कलर निकलेगा इस साल। मैं कल रात तीन बजे से रुका हुआ था। नया फीचर्स ये है कि ए नाइनटीन प्रो की बायोनिक चिप है और कुछ न्यू डिजाइन है और एप्पल इस साल कुछ यूनिक किया है कलर वाइज, डिजाइन वाइज, तो काफी एक्साइटेड हूँ मैं। इक्कीस घंटे लाइन पे मैं ये कहना चाहूंगा कि क्वांटिटी से ज्यादा क्वालिटी मैटर करती है, तो एप्पल क्वालिटी प्रोवाइड करता है। उसके कस्टमर्स इसलिए उससे बने हुए हैं ताकि वो क्वालिटी प्रोवाइड करते हैं।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.